ઋષભદેવજી મહારાજ નું પ્રાગટ્ય શા માટે નિવૃત્તિનો માર્ગ બતાવવા માટે જે સમયે જે કામ સારું લાગતું હોય ને એ સમયે એ કામ માણસે કરી લેવું જોઈએ જે સમયમાં જે કામ શોભે એ કામ કરાય આપણી આવર્દાના ચાર વિભાગો પાડ્યા છે આપણી આવર્દા મનુષ્યને કેટલા વર્ષની આવર્દા છે 100 વર્ષની આ 100 વર્ષની ચાર ભાગ પાડ્યા છે ચાર ચાર પ્રકારમાં મને ડિવાઇડ કર્યા 25 25 વર્ષના ચાર વિભાગો પાડ્યા એક વર્ષથી 25 વર્ષ 26 થી 50 51 થી 75 76 થી 100 હવે સમજો આમાં શું કરવાનું આ 100 વર્ષમાં જો કે હવે તો આપણા પદાર્થો ખાવા પીવા નહીં રેકી ગઈ ન ખાવાના પદાર્થો ખાવા માંડ્યા એટલે માંડોપ ઘટી ગઈ ઘટી એટલું આવડતું માણસની હાઈટ ઘટી ગઈ છે હા આ યાદ રાખજો આજનું વિજ્ઞાન એમ કહે છે કે આમલી નું પાણી અને ગરમ મસાલો ભેગો કરીને ખાવ એટલે સીધી જ બ્લડ ના જીંક ઉપર અસર કરે અને માણસ ની હાઈટ ઘટાડે તમે પેલા ના જુઓ એને કોઈથી બર્ગર પીઝા નહોતા ખાતા એને કોઈથી નોતા ખાતા એટલે એને બધાની હાઈટ ને એમાં માણસની હાઈટ ઘટી ગઈ આ પાંચ ફૂટનો હાડા પાંચ ફૂટનો હતો ત્યાંથી આવી ગયો ચાર ફૂટ હાડા ચાર ફૂટે આ મને એમ થાય છે આ રોજ રોજ આ માણસની હાઈટ ઘટતી જાય છે આ દી બધા ફૂટ ફૂટ ના થઈ જાવું તો આ ટ્રેક્ટર ને આ મર્સિડીઝને આ ઇનોવા હાકશે કોણ આ પગ નહીં આંબે કોણ આપશે પછી અપગ નહી હોય તો એક્ટિવામાં સાઈડ ના વીલ ન ખાવા પડશે ક્યાં જશ ન ખાવાના પદાર્થો ખાધા એ ને પાણીપુરી વાળાની લારી જઈને એ ને એવું શાકભાજી લેવા જઈને એટલે શાકભાજી પછી દેખાય પેલા ઓલો ભાઈઓ દેખાય પેલા એ દેખાય આપણને હાલને પાંચ રૂપિયા ખાઈ લો પછી શાક લઉ એટલે હરખું ગોતવાની મજા આવે શાક ઓલું પાણીપુરીનો ટેસ્ટ હોય ને જીવનમાં સુખી થવું હોય ને તો ત્રણ વાત યાદ રાખજો ધ્યાન ત્યાં ન ખાવું જ્યારે ત્યારે ન ખાવું અને જેન તે ન ખાવું પુષ્ટિ સંપ્રદાયમાં શ્રીમદ વલભાચાર્ય મહારાજ કહે છે ભોજનમાં ત્રણ વસ્તુઓની ખાતરી કરવી પેલી વાત તો પવિત્ર સ્થાનમાં બનેલું ભોજન ખાવું બીજી વાત પવિત્ર ભોજન જમવું સાત્વિક ભોજન જમવું અને ત્રીજી વાત પવિત્ર માણસના હાથે બનેલું ભોજન જમવું આ ત્રણ વાત પુષ્ટિ સંપ્રદાય કહે છે હવેલી સંપ્રદાય કહે છે જ્યાં ત્યાં ન ખાઈ લેવું જ્યારે ને ત્યારે ન ખાવું

એની મજા છે સાહેબ મોટા પાણી નાખે અડધું પાણી મોઢાની બહાર નીકળે એમાં તીખું મરચું આવી ગયું હોય તો આંખમાંથી માંથી પાણી જાય એ પણ યોગ્ય સમય થાય તો ભલે પાણીપુરી ખાવ વાંધો નથી ઘરે બનાવીને ખાવ બહાર ખાવ મને કોઈ વાંધો નથી તમારું જીવન છે પણ યોગ્ય સમય થાય તો પછી પાણીપુરી બંધ કરી દેવી હા મોઢામાં દાંત નો ને પછી પાણીપુરી ખાવા ન જવાય હા અને મોઢામાં દાંત ન હોય ને પાણીપુરી ખાતો એટલે એની સામે કોઈ દી ઊભો ન રહેવું અનુભવ કરો તો એકવાર મોઢામાં દાંત ન હોય ને પાણીપુરી ખાવા ને આમ દબાવો સીધી પિચકારી માથે એટલે યથા યોગ્ય સમયે પાણીપુરી મૂકી દેમી પાણીપુરી નહીં સાહેબ બધી સમયે જ એનો ઉપયોગ થાય તો સારી લાગે એક વર્ષ થી પચીસ વર્ષ તમારે સરસ્વતી નદીના કિનારે રહેવાનું ચાર નદીઓ બતાવી છે યાદ રાખજો ચાર અવસ્થા ચાર નદીઓ અને ચાર તમારા પ્રકાર બતાવ્યા ચાર પહાડો બતાવ્યા છે પહેલી વાત એક થી પચીસ વર્ષ તમારે સરસ્વતી નદીના કિનારે રહેવાનું પચીસ વર્ષ સુધીમાં જેટલું ભણવું હોય એટલું ભણી લેવાય પછી પચા પચાસ વર્ષ સુધી ભણવાનો બે એ તો સરકાર તો ચાલુ કરે એની બિચારાની ઈચ્છા હતી કે આ આ જગતનો તમામ જીવાતમાં ભણે એટલે એણે ચાલુ કર્યું તું પ્રૌઢ શિક્ષણ હવારે દીકરાનો દીકરો ભણવા જાય અને હાજે દાદાઓ પડે પછી પાકા ઘડે કોઈ દિવ કાંઠા ચઢે નહીં ભણવું જ હોય તો લઘુ વયમાં એટલે નાની ઉંમરમાં ભણી લેવાય એટલે સાતમા ધોરણમાં પ્રાથમિક શાળામાં કવિતા આવતી વિચાર્યું નહીં લઘુવયમાં પછી વિદ્યા ભણાથી શું વિચાર્યું નહીં લઘુ વયમાં પછી વિદ્યા ભણાથી શું સુકાણા મોલ સૃષ્ટિ તણા પછી વૃષ્ટિ થયાથી શું યથા યોગ્ય સમય બધી વસ્તુ કામ આવે યથા યોગ્ય સમય જ વસ્તુ કામ આવે તમે ખેતરમાં દાણા વાવી દો અને વરસાદની રાહ જોવો રાહ જોવો અને ખેતરમાં વાવેલા દાણા બધા દાણા ફૂટી જાય અને બળી જાય અને પછી મુશળધાર અનરાધાર વરસાદ થાય શું કામનો સુકાણા મોલ સૃષ્ટિ તણા પછી વૃષ્ટિ થયાતી સુ અરે ગજબ હાથે गुजारी પછી કાશી ગયાતી સુ

પછી તમે ગમે ત્યાં વયા એ બદનામી પછી જાય નહીં મળી દુનિયામાં બદનામી પછી નાસી ગયા થી શું નાસી ગયા થી શું મળે સાહેબ નિવૃત્તિનો માર્ગ બતાવ્યો છે એક વર્ષથી પચીસ વર્ષ સરસ્વતી નદીના કિનારે રહેવાનું વિદ્યાભ્યાસ મેળવવાનો

યમનાનો કિનારો એટલે મહાપુરુષો એને આધ્યાત્મિક અર્થમાં ભક્તિ કહે છે એ ભક્તિનો કિનારો એટલે એકાવનમાં વર્ષમાં જાય ને એટલે બીજું કાંઈ ન મુકરાય આ સંસારની તમામ જવાબદારીઓ દીકરાને સોંપી દઈ અને ભક્તિના નામની માળા હાથમાં લઈ લેવાય ભગવાનના નામની માળા હાથમાં લેવાય પણ આપણે તો જેમ જેમ મોટા થતા જઈએ ને એમ એમ આપણને એમ થાય આપણે આમ કરીએ તેમ કરીએ રોજ તમે નાના થાવ છો સાહેબ

સમજો સારું છે તારું કથા કીર્તન ની બુકમાં વિશ્વ પેલું બરાબર સારું બાળપણ માં તું બે ફામ થઈને ફર્યો બાળપણ માં બે ફામ થઈને ફર્યો ખાધું ને વળી રમતો ફર્યો ખૂબ ખાધું ને વળી રમતો રહ્યો રમત ગમતમાં રહ્યો લો ભાઈ સમજતો સારું છે રમત સમજ તો સારો છે તારી આવર દારો જો થાય સમજ તો સારો છે તારી આવર દારો જો થાય સમજ તો સારો છે આ તો બહુ લાંબુ છે પણ મારે તમને જે સમજાવું છે ને એની વાત કહું વળ્યો વાંકો ને હાથ માં લીધી લાઠી વળ્યો વાંકો ને હાથ માં લીધી લાઠી આવ્યું ઘડપણ ને દશા તારી થઈ છે માઠી ઘડપણ ને દશા થઈ છે માઠી ूणा ढलाय समज तो सारुछे तारोणा खाट लो ढलाय तारो, तारो अवतार येळे वयो जाय જયારે જ્યારે પણ આવે ને પછી ખૂણામાં ખાટલો ઢળાઈ જાય પછી આપણે પીડાતા હોય ને તો ઘરના લોકો કંટાળી જાય હવે આ જાય તો સારું આમાં છૂટીએ તો સારું હવે ઘરના ને પરના કંટાળી ગયા હવે ઘરના પરના તારી ગયા તો ને વાલા તો વેરી થયા પર ચાલ તો તારા પુત્રો બની જાય સમજતો સારું એટલે યોગ્ય સમયે સમજી જવાની જરૂર છે પછી ખૂણામાં ખાટલો નખાઈ જાય ને એને કોઈ ધ્યાન દે નહીં અને પછી ભગવાન કહીએ હે ભગવાન હવે મોત આપી ગયો તો હારું હવે મોત આપી દો તો હારું પણ ભગવાન શું કહી કર્યા કર્મો ના લેખા લેવા કર્મો ના લેખા સમજતો સારું છે અંતરની વાત તમને છેલ્લી કહું

એકાવન માં વર્ષમાં પ્રવેશ થાય એટલે ભક્તિ નો કિનારો યમુનાનો કિનારો લેવો અને પછી અંદર થી જયારે લાગી આવે કે લાગે છે કે હવે નજીક આવ્યું ત્યારે ગંગાના કિનારે આ ચાર અવસ્થામાં સરસ્વતી નર્મદા યમુના અને ગંગા પણ અમે તો અહીંયા આટલું કઈ કઈ થાકીએ પણ જેવા બહાર જાય ને ત્યાં પાછી ઓલી બગાહુ ચોટી જાય છે

બધાની અંદર જ્ઞાન સમાયેલું છે પણ આ જ્ઞાનને કોઈ બહાર કાઢતું નથી જ્ઞાનને કોઈ બહાર નથી કાઢતું બધા સ્મશાન વૈરાગ્ય જેવું છે આપણે સ્મશાનમાં જઈએ એટલે શું કરીએ બે પાંચ ના અહીંયા બેઠા હોય બે પાંચના અહીંયા બેઠા હોય બે પાંચ અહીંયા બેઠા હોય અને ન્યાથી આપણે વાતો કરતા હોય શું વાતો કરીએ અરે બિચારો કેટલી મહેનત કરીને કેટલું ભેગું કર્યું પણ જ્યાં વાપરવાનો સમય આવ્યો ને ત્યાં બિચારો એ જ ભયો ગયો શું વાપરે આ ભેગું કરેલું છોકરા આવે કોણ જાણે ક્યાં વાપરે ને આપણું કદાચ આવું થાય તો કઈ ખબર એને કરતા ઘોડ્યું બધું એને છોકરાને હોપી દઈ અને આપણે ભગવાનનું ભજન કરીએ એટલું વૈરાગ્ય લાગી જાય આપણને થાય કે આ ઘેરે જઈને ક્યાંક બાવો નથી જ ધારો આ ઘર ન છોડી દે તો હારો ઘર ન છોડી દે પણ જેવો સ્મશાન માંથી નીકળે અને ગામના પાદર માં આવે ને ડંકી નીચે નાઈ લે એટલે બધું વૈરાગ્ય નું ન્યંજન ધોવાઈ જાય ત્યાં હતો એવો નવું પાછો બધું વૈરાગી ધોવાય ગયું છે કઈ કામ ના